અને હવે જોઈએ સમાચાર તો રાજકોટના રેલનગર વિસ્તારમાં સિટી બસના ડ્રાઈવરે સર્જેલા અકસ્માત મુદ્દે ખાનગી એજન્સી મારુતિ ટ્રાવેલર્સ કંપનીના મેનેજર સંદીપ સાવલિયાએ નિવેદન આપ્યું છે. કહ્યું કે મહાનગરપાલિકા સાથે કોન્ટ્રાક્ટ કર્યો તેમાં અઠ્ઠાવન વર્ષથી વધુ ઉંમરના લોકોને ડ્રાઇવિંગ માટે ન રાખવા તેવો કોઈ જ નિયમ નથી. સિટી બસ માટે આવો કોઈ નિયમ નથી. ડ્રાઈવરોનું અમે મેડિકલ ચેકઅપ કરાવીએ છીએ. ઉલ્લેખનીય છે કે ગઈકાલે રાત્રિના સમયગાળા દરમિયાન રાજકોટમાં ખાનગી એજન્સીની સિટી બસના છાસઠ વર્ષના ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં એક ડ્રાઈવર અને રાહદારી મહિલાનું મોત થયું હતું. જોકે ડ્રાઈવરની ઉંમર બાબતે મહાનગરપાલિકાએ ચેકિંગ કરવું જરૂરી છે, કેમ કે સવાલ એ થઈ રહ્યો છે કે જરૂરિયાતમંદ વૃદ્ધોને ઓછા પગારમાં નોકરી પર રાખવામાં આવે છે કે શું?
હાલ પૂરતો તો કોઈ એવી ગાઈડલાઇન્સ કે નથી કે ભાઈ આટલી ઉંમરના. અને બીજું કારણ એ હોય, કોર્પોરેશનને કોઈ પણ જગ્યામાં આ જે સિટી બસનું ઓપરેશન છે તો અનુભવી માણસો એ વ્યવસ્થિત અને શાંતિથી ચલાવી શકતા હોય, એ રીઝન હોય મેઇન રાખવા માટે. એ જે એનો રનિંગ રૂટ હતો ચાલીસ નંબરના રૂટમાં પોતે બસમાં અને દસ વર્ષથી અહીંયા આપણે ત્યાં કામ કરે જ છે, એટલે એના નિયર ટાઈમ ટેબલ પ્રમાણે બસ લઈને આવતા હતા. અચાનક એને આ રીતનો હાર્ટ એટેકનો બનાવ બનેલો હતો.
પણ અઠ્ઠાવન વર્ષથી ઓછ વધારે ઉંમર હોય તેમને આ ડ્રાઇવિંગ ન કરાવી શકાય તેવો કોઈ રૂલ નથી.
ના, હાલ પૂરતો કોઈ સિટી બસ ઓપરેશન માટે એવું નથી કર્યું. આ ડ્રાઈવર માટે પર્ટિક્યુલર એવું એની પાસે બેઝ લાઇસન્સ હોવું જરૂરી છે અને અમે જે રિક્રુટમેન્ટ કે ભરતી કરતા હોય ડ્રાઈવરની, એ અમે અમારા નિયમ પ્રમાણે ત્રણ વર્ષ કરતાં જૂનું લાઇસન્સ હોય એ જ અમે ડ્રાઈવરમાં લેતા હોય છે. ના, આરએમસી તરફથી હોય ગાઈડલાઇન્સ એની જે કંઈ નિયમ પ્રમાણે અને જે રિક્રુટમેન્ટ થાય અમે પહેલાં આરએમસીમાં બી જે એના ઓફિશિયલ ઓથોરાઇઝ હોય એમની પાસે ઇન્ટરવ્યૂ કરાવડાવી.
છે તેમનું પાલન કરવાનું રહેશે.